હોડી દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં બોટિંગ સેવાનો ઇજારો મ્યુનિસિપલ કમિશનરે રદ કર્યો છે. હરણી મોટનાથ તળાવમાં હોડી દુર્ઘટનામાં 14 જણાના મૃત્યુ નિપજ્યા છે. પહેલા ઊંઘતું તંત્ર હવે એકાએક હરકતમાં આવી રહ્યું છે અને પગલાં લઈ રહ્યું છે, જેમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા સુરસાગર તળાવમાં બોટિંગ સેવાઓનો ઇજારો રદ કરવા અંગેનો હુકમ કર્યો છે. જેમાં જણાવ્યું હતું કે સુરસાગર તળાવ ખાતે બોટિંગ સેવાઓ મેળવતા પ્રવાસી સભ્યોની સંપૂર્ણ સલામતી જળવાઈ રહે તે કારણે સરપત્રમાં નિર્દેશ તમામ વિગતો સૂચનાઓની આપના દ્વારા સંપૂર્ણ પૂર્તતા કરવામાં ન આવે ત્યાં સુધી બોટિંગ સેવાઓ સંપૂર્ણ બંધ રાખવામાં જણાવેલ. સુરસાગર ખાતે રૂબરૂ વિઝિટ દરમિયાન ફાયર એનઓસી તથા પેન્ડલ બોટ અને એન્જિનવાળી બોટિંગના ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવા આપેલ સૂચના સંદર્ભે ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલે 24/1/2024થી દિન 3માં ફાયર એનઓસી દ્વારા બોટિંગના સર્ટિફિકેટ રજૂ કરવા જણાવેલ. વધુમાં 27 જાન્યુઆરીએ બપોરના 3 કલાક દરમિયાન સુરસાગર તળાવ ખાતે આપના દ્વારા એક સ્પીડ બોટમાં કુલ 4 વ્યક્તિ સવાર થઈ તે પૈકી ફક્ત 3 જ વ્યક્તિઓએ લાઈફ જેકેટ પહેરવી બોટ ચલાવવામાં આવેલ હોવાનું ધ્યાને આવેલ છે. આ અંગે જવાબ રજૂ કરવા જણાવેલ. નિયમોનું ઉલ્લંઘન થયું છે. જરૂરી પ્રમાણપત્રો દસ્તાવેજ જવાબ રજૂ કરવામાં આવ્યો નથી. આથી સુરસાગર તળાવ ખાતે બોટિંગ સેવાઓ કરવા માટે Hydro Drivers and Engineers Vadodara સાથે કરવામાં આવેલ કરાર તારીખ 7/10/2022ને 30/1/2024ના રોજ તાત્કાલિક અસરથી રદ ટર્મિનેટ કરવા હુકમ કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.